પછી સૂપ પીને અમે ચણાનું શાક લીધું ને તો એમાં વાળ આવેલો હતો, એ પણ અમે દેખાડેલો હતો. ચીઝ ફ્રાય થઈ ગયા છે, એમાંથી મરેલો જીવડો અમને નીકળેલો હતો.
હોટલ અને રેસ્ટોરન્ટના ખાવાના શોખીનો માટે એક ચોંકાવનારા સમાચાર છે. જામનગરની જે એક ગ્રીન સિટી રોડ ઉપર આવેલી એક પિઝાની ફ્રેન્ચાઇઝીની જે દુકાન છે તેની અંદર એક ગ્રાહક દ્વારા જે અ, અ, કેટલીક વાનગીઓ લેવામાં આવી હતી તેને લઈને તે ગ્રાહક દ્વારા કેટલીક ફરિયાદો કરવામાં આવી છે. આપણી સાથે એક ગ્રાહક છે, તેમની પાસેથી જાણશું. અ, તમે અહીં ક્યારે આવ્યા હતા, શું ખરીદ્યું હતું અને શું ફરિયાદ છે આપની?
અમે બપોરે આજે આવેલા હતા સાડા ત્રણ વાગ્યા સમથિંગ, અને કેશ કાઉન્ટર આવી અને અમે અનલિમિટેડ વાળો પ્લાન લીધો. આજે આજે આવીને એ લોકોએ અમને અનલિમિટેડનો પ્લાન લઈ અને પહેલાં પેમેન્ટ લઈ લીધું. પછી અમે વસ્તુ લેવાની ચાલુ કરેલી હતી. એમાંથી અમે પહેલાં સૂપ લીધો, પછી સૂપ પીને અમે ચણાનું શાક લીધું ને તો એમાં વાળ આવેલો હતો, એ પણ અમે દેખાડેલો હતો. નિયર આપણે પેટ્રોલ પંપની બાજુમાં રોડ ઉપર પાપાલુસ પીઝા, ત્યાં અમે આવેલા હતા અને ત્યાં પેલા ચણાના શાકમાંથી વાળ નીકળેલો હતો, અમે દેખાડેલો હતો. એ લોકોએ એગ્રી કરેલું, એક્સેપ્ટ કરેલું કે આ ભાઈ અમારાથી આવી ગયો છે. પછી અમે બીજી વસ્તુ લેવાની ચાલુ કરી તો એ લોકો અમને અંદરથી ચીઝ ફ્રાય થઈ ગયા છે, એમાંથી મરેલો જીવડો અમને નીકળેલો હતો, જે અમે એને દેખાડેલો હતો અને એ લોકોએ એક્સેપ્ટ કરેલું હતું. અને પછી અમને અમે એની કમ્પ્લેન માટે પૂછ્યું કે અહીંયા મેનેજર કોણ છે, તો એ લોકોએ અમને એમ કીધું કે મેનેજર અત્યારે હાજર નથી, ગેરહાજર છે. એટલે એ લોકોએ પછી અમને વાત કરાવી.
તમે ક્યાં ફરિયાદ કરી પછી?
અમે અમે પછી ફૂડ વિભાગમાં જાણ કરેલી હતી અને એમાં કમ્પ્લેન કરાવેલી છે.
અ, jamnagar મહાનગરપાલિકાની ફૂડ શાખાને ફરિયાદ મળતાની સાથે જે આ ફ્રેન્ચાઇઝી વાળી પિઝાની જે અ, હોટલ છે ત્યાં હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તેમની પાસેથી જાણશું શું ફરિયાદ હતી ને હાલ કયા પ્રકારની કામગીરી.
આ જે ભદ્રાભાઈ છે એના દ્વારા એક અમને ઓનલાઈન ફરિયાદ દાખલ કરવામાં આવેલ કે ભાઈ, અમે પાપા લુઈસ પીઝામાં અ, બપોરના જમવા માટે ગયેલ લંચમાં અને એમાં જે સ્ટાર્ટર છે એમાં ચણાનું જે શાક છે એમાં એ લોકોના કહેવા પ્રમાણે વાળ નીકળ્યો છે, તેમજ પોટેટો ચિપ્સમાં એક મંકોડાનું છે ને માથું હોય એવું જ- જણાય છે. ક્લિયર દેખાતું નથી, છતાં અત્યારે આવીને આ ફ્રેન્ચાઇઝીસમાં અમે અ, તપાસ કરી રહ્યા છે અને જે કોઈ કાયદા મુજબની થતી હશે એ કાર્યવાહી કરવામાં આવશે.
તો જામનગરની આ ગ્રીન સિટીમાં આવેલી પિઝાની જે ફ્રેન્ચાઇઝીની દુકાન છે ત્યાં ફરિયાદ મળતાની સાથે ફૂડ શાખા દ્વારા હાલ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે અને જો કોઈ આવી ક્ષતિઓ જણાશે તો તેની સામે નિયમો મુજબની કાર્યવાહી કરવાની જે છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.